નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ખાસ કરીને આજના આ વિડીયોની અંદર આપણે કપાસ બજારની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, જેમાં આજે કપાસના ભાવમાં કેટલો સુધારો, ભાવ કેટલા વધી શકે, સાથે જ રૂ બજાર અને કપાસના બંને વાયદાની સ્થિતિની સંપૂર્ણ અપડેટ મેળવશું. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે કપાસ બજારની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં તેની ક્વોલિટી મુજબ 10 રૂપિયાથી લઈને 25 રૂપિયા જેટલો ઉછાળો આવ્યો હતો. હાલ લગભગ કપાસના યાર્ડની અંદર સુપર અને A1 કપાસ હોય તો 1600 પ્લસ રૂપિયા સુધીના ભાવ બોલાય છે. જ્યારે આગામી સમયમાં હજી પણ કપાસના ભાવને સારો એવો ટેકો મળશે અને કપાસના ભાવ 1600થી લઈને 1700 કે 1800 રૂપિયા થવાની પૂરી શક્યતાઓ હાલ દેખાય છે. સાથે જ આજે વાત કરીએ તો આજે કપાસના સારામાં 1600 અને 1600 પ્લસ સુધી ભાવ હતા, જે આગામી સમયમાં ટેકો મળીને 1700 લગભગ યાર્ડની અંદર થવાની પૂરેપૂરી શક્યતા છે. સાથે જ જેના ટેકાની વાત કરીએ તો હાલ કપાસિયા સીડ અને કપાસિયા ખોળના સુધારા પાછળ અને કપાસના રૂના પણ સુધારા પાછળ કપાસના ભાવને ટેકો મળ્યો છે. હાલ રૂ બજારની સ્થિતિની વાત કરીએ તો રૂ બજારમાં પણ આજે ખાંડીએ 250 રૂપિયા જેટલો સુધારો હતો. જો કે પાછલા સપ્તાહ દરમિયાન 1000થી વધારે ભાવ રૂમાં વધ્યા હતા, ત્યારે આ સપ્તાહ દરમિયાન પણ દરરોજ ધીમી ગતિએ સુધારો થઈ રહ્યો છે. આજે 356 કિલો રૂની ખાંડીના ભાવ 55,200 રૂપિયાની સપાટીએ પહોંચ્યા છે, જે 60,000 સુધી પહોંચે તેવી ધારણા છે. જો કે કપાસિયા ખોળના ભાવ મિશ્ર રહ્યા હતા. બેન્ચમાર્ક ડિસેમ્બર ખોળ વાયદો 73 રૂપિયા વધી 3270 રૂપિયાની સપાટી પર બંધ રહ્યો હતો. સાથે જ કપાસના વાયદાઓની વાત કરીએ તો હાલ એમસીએક્સ વાયદો બંધ છે. સાથે જ ચીનમાંથી રૂની હવે આયાત કરવા માટે માંગ આવી છે. જો આયાતને માંગને રજા મળશે તો કપાસના ભાવ એક ઝટકે વધવાની ધારણા છે, કારણ કે હવે ચીને નિકાસ માગી છે. ચીનમાં રૂનો સ્ટોક ખતમ થવામાં છે, ત્યારે તેમને ભારત પાસેથી માંગ કરી છે ને જો ભારતનું નિકાસ થશે ચીનની અંદર રૂ તો ભાવમાં સારો એવો ટેકો મળવાની ધારણા છે. હાલ આજે ન્યુયોર્ક કોટન વાયદો 47,687 રૂપિયાની સપાટી ઉપર બંધ રહ્યો હતો. નિકાસને વેગ મળે તો આપણા ધાર્યા પ્રમાણે બજારમાં સારો એવો વેગ મળશે તેવી પૂરી શક્યતા છે. જે ખેડૂતો પાસે કપાસ પડ્યો છે તેવા ખેડૂતોએ 1થી લઈને દોઢક મહિના સુધી રાહ જોશે તો કપાસમાં સારો એવો ઉછાળો આવવાની શક્યતાઓ છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર. જય જવાન, જય કિસાન.